ખેડૂત ભાઈઓ, આપણા એરંડાના પાકમાં આ વર્ષની સિઝન લગભગ અડધે પહોંચવા આવી, તેમ છતાં આપણને ભાવોમાં કોઈ સુધારો ન મળ્યો. આખી સિઝન દરમિયાન ક્યારેક આપણને 2-5 દિવસ માટે 10, 15 કે 20, 25 રૂપિયાનો સુધારો મળ્યો હોય તો ફરી પાછો બીજા અઠવાડિયે સુધારો ઘસાઈ જાય અને આપણે જે રૂપમાં માલ વેચતા આવ્યા હતા, એટલે કે લગભગ 1050થી લઈને 1200 રૂપિયાની વચ્ચે આપણો મોટા ભાગનો એરંડાનો માલ અત્યાર સુધી એવરેજ વેચાતો રહ્યો છે. હવે ભાવોમાં સુધારો આવવાની શક્યતાઓ આગામી સમયમાં કેટલીક હોઈ શકે અને સુધારો આવવાની શક્યતાઓના કારણો કયા કયા હોઈ શકે? તો આપણો એરંડાનો જે પાક છે એ સંપૂર્ણપણે આપણે જોઈએ તો મોટા ભાગે નિકાસલક્ષી આપણો પાક છે. 80% જેટલો માલ આપણે ત્યાંથી દુનિયાના બીજા દેશોમાં જાય છે, એટલે આંતરરાષ્ટ્રીય બજારમાં માલની માંગ અને આપણે ત્યાંથી જતો જે કાંઈ પુરવઠો છે એનો જથ્થો અને એના આધારે આપણને ભાવ મળતા હોય છે. તો સ્થિતિ આ વર્ષમાં, એટલે કે વર્ષ 2025 શરૂ થયા પછી આપણે ત્યાંથી નિકાસ કેટલી થઈ હશે અને એના જે કાંઈ આંકડાઓ આવતા હોય એની સ્થિતિ શું છે, સાથે સાથે વીતેલા વર્ષમાં આ દિવસો દરમિયાન કેટલો માલ આપણે ત્યાંથી નિકાસના રૂપમાં વિદેશમાં ગયો, આ આંકડાઓ ખૂબ મહત્વના છે ને એના આધારે આપણે સમજી શકીએ કે આપણને ભાવોમાં આ વર્ષમાં સુધારો એકંદર જે કાંઈ મળવાની અપેક્ષા હોય એ કેમ નથી મળ્યો. તો આજના દિવસે જ્યારે એરંડાના નિકાલની સ્થિતિ પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આ વર્ષે એરંડાના વાવેતરથી લઈ અને છેક ઉત્પાદનના અંતિમ તબક્કા સુધી એરંડાના પાક પર જુદા જુદા રૂપમાં કોઈને કોઈ એટેક થતા રહ્યા અને પરિણામે આપણો ખેડૂત સમુદાય જે છે, એરંડાની ખેતી સાથે જોડાયેલો આપણો ખેડૂત સમુદાય, આ દરેક ખેડૂતના મનમાં એક વાત હતી કે આ વર્ષે ઉત્પાદન ઓછું છે અને ખૂબ ઓછું ઉત્પાદન છે, તો આપણને આ સિઝનમાં જે કાંઈ માલ આપણી પાસે પાક્યો છે એના એકંદર સારા ભાવ મળશે. અને એ જે આપણી અપેક્ષા હતી એ આપણા ઘટતા ઉત્પાદનના અંદાજોના આધારે હતી, પણ બજારમાં એની કોઈ અસર આપણને હજી સુધી જોવા નથી મળી, કારણ કે આપણે ગયા વર્ષમાં પણ જે ભાવથી માલ વેચતા હતા એ જ ભાવથી કાં તો માલ વેચ્યો છે અને કાં તો એના કરતા પણ ઓછા ભાવે કેટલાક દિવસોમાં આપણો માલ વેચાયો છે. સુધારા વધારાની આપણે વાત કરીએ તો આખી સિઝન દરમિયાન, એટલે કે આ વર્ષમાં 2025 શરૂ થયા પછી ક્યારેક 10, 15 કે 20 રૂપિયાનો ભાવ વધારો આવ્યો હોય અને 3-4 દિવસ માટે જ ટક્યો હોય, ફરી પાછો ભાવ દબાઈ જાય અને એકંદર સરેરાશ જોઈએ તો અત્યારે આપણને જે એરંડાના ભાવ મળી રહ્યા છે એ સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડોમાં 1000 રૂપિયાથી શરૂ થાય અને લગભગ 1100 ને 25-30 રૂપિયા સુધી ભાવ આપણા એરંડાના પહોંચી રહ્યા છે. સામે ઉત્તર ગુજરાતના જે માર્કેટિંગ યાર્ડો છે એ સૌરાષ્ટ્ર કરતા કાયમ માટે આગળ રહેતા હોય છે અને જે રૂપમાં એ આગળ રહેતા હોય છે એ જ રૂપમાં આ સિઝનમાં પણ આગળ રહ્યા છે. એટલે કે લગભગ 1075થી શરૂ થાય અને 1175 સુધીમાં ઉત્તર ગુજરાતના પણ તમામ માર્કેટિંગ યાર્ડોમાં આપણા એરંડા વેચાઈ રહ્યા છે. હવે આપણી જે અપેક્ષા હતી એ અપેક્ષા આ વર્ષની સિઝનમાં જ્યારે આપણને બજાર તરફથી વળતરના રૂપમાં જોવા નથી મળી રહી ત્યારે એના કારણો શું હોઈ શકે? તો કારણો કેટલાક કારણો મુખ્ય કારણો હોય, કેટલાક ગૌણ કારણો હોય, ઘણા બધા કારણો જોડાયેલા હોય, પણ મુખ્ય કારણો પર આપણે નજર કરીએ તો હવે નિકાસ કરી અને જ્યારે વેચતા હોઈએ 80% જેટલો માલ, ત્યારે બાકીના દેશોની અંદર આપણા તરફથી જતા માલના જથ્થા અને દુનિયાના બજારમાં ચાલતા ભાવો, આના જ આધારે આપણા બજાર પર મોટી અસર થતી હોય છે. તો આ વર્ષમાં એટલે કે વર્ષ 2025ની શરૂઆત થયા પછી, એટલે કે નવી સિઝન એરંડાની શરૂ થાય એ દરમિયાન આપણે ત્યાંથી માલની નિકાસ જે કાંઈ થઈ એ આંકડાઓ ગયા વર્ષના આ જ સમયગાળા દરમિયાન, એટલે કે વર્ષ 2024માં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ આ 3 મહિના દરમિયાન જે નિકાસ થઈ હોય એ નિકાસ કરતા વર્ષ 2025માં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ દરમિયાનની નિકાસના આંકડા નીચા છે અને એમાં પણ ફેબ્રુઆરી મહિનાનો આંકડો ખૂબ વધારે નીચો બતાવવામાં આવી રહ્યો છે નિકાસને લગતા વેપારી સંગઠનો તરફથી. હવે વર્ષ 2024માં આપણે જોઈએ તો જાન્યુઆરી મહિનાનો નિકાસનો જે કાંઈ આંકડો હતો એ હતો 53,204 મેટ્રિક ટન. એની સામે વર્ષ 2025નો જાન્યુઆરી મહિનાનો નિકાસનો આંકડો 44,162 મેટ્રિક ટન, એટલે કે ઘટ રહી ગયા વર્ષની સરખામણીમાં લગભગ 9,042 મેટ્રિક ટનની. સામે ફેબ્રુઆરી મહિનો 2024 નિકાસનો આંકડો હતો 65,663 મેટ્રિક ટન. એની સામે વર્ષ 2025માં આપણે ત્યાંથી જે નિકાસ થઈ એ નિકાસનો આંકડો છે માત્ર 43,166 મેટ્રિક ટન. હવે જે ઘટનો આંકડો છે ફેબ્રુઆરી મહિના દરમિયાનનો વર્ષ 2024 અને વર્ષ 2025 તફાવત 22,497 મેટ્રિક ટનનો તફાવત છે અને ટકાવારીમાં જોઈએ તો લગભગ 33%, 34% જેટલી ઘટ છે ગયા વર્ષની સરખામણીમાં. ત્યાર પછી માર્ચ મહિનામાં થોડા આપણે નિકાસના જથ્થામાં આગળ વધ્યા છીએ, તેમ છતાં પણ ગયા વર્ષ કરતા તો થોડા ઘણા અવશ્ય ઓછા રહી ગયા છીએ. માર્ચ 2024માં આપણે ત્યાંથી જે નિકાસ થઈ એ નિકાસનો આંકડો છે 65,170 મેટ્રિક ટન. એની સામે વર્ષ 2025ના માર્ચ મહિનાનો નિકાસનો આંકડો મળે છે આપણને 64,791 મેટ્રિક ટન. નિકાસ જથ્થો વધ્યો હોવા છતાં પણ ગયા વર્ષની સરખામણીમાં તો 300 ને લગભગ 80 ટન જેટલો માલ આપણે ત્યાંથી નિકાસ ઓછી થઈ છે. હવે ઉત્પાદન કદાચ આપણું ઘટ્યું હોય તો પણ નિકાસ જ્યારે આટલા બધા મોટા પ્રમાણમાં ઘટી છે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષમાં, ત્યારે સ્વાભાવિક રીતે આપણે આ એક વાતને ધ્યાનમાં રાખી અને ચાલીએ તો એના આધારે જ આપણને કદાચ બજારમાં વધારે ભાવો નથી મળી રહ્યા. જ્યાં આપણો માલ જતો હોય ત્યાં કાં તો માંગ ઓછી છે, અગર તો દુનિયાના બીજા કોઈ દેશોમાંથી થોડો ઘણો માલ ત્યાં આવી રહ્યો છે. અલબત્ત આખા વિશ્વમાં સૌથી મોટા ઉત્પાદક એરંડાના આપણે છીએ, પણ કાં તો ગયા વર્ષનો માલ ખૂબ મોટા પ્રમાણમાં પાઇપલાઇનમાં છે અને કાં તો આ વર્ષમાં એના વપરાશી જરૂરિયાતના આંકડાઓ ઓછા થઈ રહ્યા છે. કારણ ગમે તે હોય પણ આપણે ત્યાંથી નિકાસ ખૂબ નોંધપાત્ર રૂપમાં આ વર્ષમાં ઘટી છે ગયા વર્ષની સરખામણીમાં, અને તેથી આપણને ભાવમાં સુધારો નથી મળી રહ્યો. હવે માર્ચ મહિનામાં નિકાસમાં જે વધારો આવ્યો છે એ વધારો નોંધપાત્ર છે ફેબ્રુઆરીની સરખામણીમાં. ગયા વર્ષ કરતા ઓછો હોવા છતાં પણ ફેબ્રુઆરીની સરખામણીમાં ખૂબ મોટો વધારો છે અને એ પ્રમાણેનો વધારો આ મહિનામાં એટલે કે એપ્રિલ મહિનાના આંકડાઓ જ્યારે જાહેર થાય ત્યારે આપણને જાણવા મળશે. પણ એપ્રિલમાં થોડો વધારો વિશેષ આવ્યો હોય અને હવે પછીના દિવસોમાં કદાચ નિકાસના આંકડાનો જથ્થો વધતો રહે તો આપણા ભાવોમાં આગળ જતા સામાન્ય રૂપમાં વધારો થવાની શક્યતાઓ કદાચ બને છે. પણ અત્યારના સંજોગોમાં બજાર જે રીતે માલ ઉપાડી રહ્યું છે એ જ જથ્થામાં આપણા તરફથી માલ માર્કેટમાં જઈ રહ્યો છે, એટલે જ્યાં સુધી ડિમાન્ડ અને સપ્લાય આની વચ્ચે કોઈ નોંધપાત્ર તફાવત ન આવે ત્યાં સુધી ભાવોમાં ફરક આવવાની શક્યતાઓ બહુ ઓછી દેખાઈ રહી છે આપણને આપણા એરંડીના પાકમાં. મિત્રો, તો નિકાસના સરખામણી યુક્ત આંકડાઓ એટલે કે ગયા વર્ષના આ સમયગાળા દરમિયાન થયેલી નિકાસ અને આ વર્ષમાં એ જ સમયગાળા દરમિયાન થયેલી નિકાસ, એની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે ખરેખર તો વાસ્તવમાં આપણા એરંડીના ભાવ પર જેની સૌથી વધારે અસર થઈ રહી હોય એ મુદ્દાની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આ ચર્ચા આપણા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એ ખૂબ જરૂરી છે મિત્રો. અને આપ સૌ દર્શક મિત્રો એ પ્રયાસ અવશ્ય કરશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.